જે જયરાજ આહીર છે એમને પણ એવું કાયદાનું ભાન કરાવો કે એ કાયદામાં રે તો ફાયદામાં રે અને વરઘોડો નીકળવો જોઈએ.
જયરાજ આહીરની ધરપકડ થાય છે અને તેઓને જેલમાં પણ મોકલી દેવામાં આવે છે. ત્યારે હાલમાં નવનીતભાઈ દ્વારા એવી માંગ કરવામાં આવે છે કે જયરાજ આહીરનો વરઘોડો કાઢવો જોઈએ, જેથી તેને એવું ભાન થાય કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એવું નવનીતભાઈ એક ઓડિયો ક્લિપની અંદર કહી રહ્યા છે અને તે ઓડિયો ક્લિપ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે. ત્યારે એમના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને ચાલો આપણે સાંભળીએ ઓડિયો.
જે જયરાજ આહીર છે એમને પણ એવું કાયદાનું ભાન કરાવો કે એ કાયદામાં રે તો ફાયદામાં રે અને વરઘોડો નીકળવો જોઈએ.
બરાબર. લાગે છે તમને કે ખરેખર એસઆઈટી દ્વારા તેમનો વરઘોડો કાઢવામાં આવશે?
અપેક્ષા તો છે મને, પછી તો આમાં કઈ કહી ન શકાય.
કેમ કઈ કેમ ન શકાય?
પોલિટિક્સ પાવર હોય, પૈસાનો પાવર હોય તો. બાકી નાના માણસો હોય તો તો આપણે પૂરેપૂરું ભરોસાથી કહી દઈએ કે ભાઈ વરઘોડો તો નીકળશે એનો, પણ આમાં તો થોડુંક વિચારવા જેવું છે.
જોયું ને મિત્રો, આ ઓડિયો ક્લિપ ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેમાં નવનીતભાઈ જયરાજ આહીરનો વરઘોડો કાઢવા માટેની વાત કરી રહ્યા છે. ત્યારે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ વાદ વિવાદના વિડીયો સૌથી પહેલાં જોવા મળશે.